પીએમ કિસાન, આ સાત પ્રકારના ખેડૂતોને નહીં મળે 17મો હપ્તો, જાણો ક્યારે આવશે પૈસા. આ વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. આ સાત પ્રકારના ખેડૂતોને નહીં મળે 17મો હપ્તો, જાણો ક્યારે આવશે પૈસા. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકાર દ્વારા 2018માં શરૂ કરાયેલ એક પ્રતિષ્ઠિત પહેલ છે, જેનો ઉદ્દેશ્ય દેશના ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડી તેમને સશક્ત બનાવવાનો અને કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂત પરિવારોને દર વર્ષે 6000ની નાણાકીય સહાય મળે છે, જે 4 મહિનાના અંતરે 2000ના ત્રણ સમાન હપ્તામાં ચૂકવવામાં આવશે. આ ખેડૂતોને નહીં મળે 17મો હપ્તો: જેમણે હજુ સુધી ઈ કેવાયસી વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી નથી અને જેમની જમીનની ચકાસણી થઈ નથી. જેમના પરિવારના સભ્ય પહેલાથી જ આ યોજનાના લાભાર્થી છે. જેમની પાસે પોતાની ખેતીલાયક જમીન નથી. 1/2/2019ના રોજ 18 વર્ષથી ઓછી ઉંમર ધરાવતા અરજદારો. જેમના પરિવારના સભ્યો કેન્દ્ર, રાજ્ય સરકારના વિભાગો, પ્રાદેશિક કચેરીઓ, જાહેર ઉપક્રમો, સરકારી સંલગ્ન સ્વાયત્ત સંસ્થાઓના કર્મચારીઓ, નિવૃત્ત અધિકારીઓ, કર્મચારીઓ છે. જેમના પરિવારના સભ્યો બંધારણીય હોદ્દો ધરાવે છે અથવા તો ધરાવતા હતા. જેમના પરિવારના સભ્યો ભૂતપૂર્વ અથવા તો હાલના કેન્દ્ર અથવા તો રાજ્ય મંત્રીઓ છે. ડોક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, આર્કિટેક્ટ જેવા વ્યવસાયિકો અને તેમના પરિવારના સભ્યો જે નોંધાયેલા છે અને પ્રેક્ટિસ કરે છે. પીએમ કિસાન યોજના 17મો હપ્તો ક્યારે મળશે? માહિતી મુજબ, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જૂન જુલાઈ 2024માં ચૂકવવામાં આવશે. હાલમાં ચોક્કસ તારીખ જાહેર કરવામાં આવી નથી. તમામ લાભાર્થીઓને તેમના બેંક ખાતામાં 17મા હપ્તાની ચૂકવણી થાય તે અંગે સત્તાવાર સૂચના એસએમએસ દ્વારા મોકલવામાં આવશે. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.